સુરતની પીસીબી પોલીસે સચિન પોલીસ મથકના હત્યાના ગુનામાં છેલ્લા સોળ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પીસીબી પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનરે તારીખ પંદર ચાર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ઝુંબેશ હાથ ધરી છે, જે અનુસંધાને શહેરમાં અલગ અલગ પોલીસ મથકમાં ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા પીસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતના સચિન પોલીસ મથકમાં વર્ષ બે હજાર દસમાં હત્યાના ગુનાના કામે નાસ્તો ફરતો આરોપી શૈલેન્દ્ર કુમાર ઉર્ફે પપ્પુ ઉર્ફે સાયલેન્ટ સુખલાલ રામદેવ હાલ વરાછા અશ્વની કુમાર ગૌશાળા પાસે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે આરોપી શૈલેન્દ્ર કુમાર સાયલેન્ટ સુખલાલ રામદેવની ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપીને પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર દસના જાન્યુઆરી મહિનામાં પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે રહેતો હતો. તે દરમિયાન કમલેશ દેવી પ્રીતમદાસ બેરાંગીની દીકરી મનોજ નામના ઈસમ સાથે ભાગી ગઈ હતી અને પોતે બ્રાહ્મણ સમાજનો હોય અને મનોજ દલિત જાતિનો હોય, જેથી તેને મંજૂર ન હતો અને ભાગી જનાર દીકરીની માતાએ દીકરીને ભગાવી જનાર મનોજનું મોત કરવાનું કાવતરું કર્યું હતું અને આરોપી ગુલાબ ઉર્ફે ગુડ્ડુને તે કામ સોંપ્યું હતું, જેથી આરોપી ગુલાબી મરણ જનાર મનોજ બર્મનને સુરત ખાતે બોલાવ્યો હતો અને હાલમાં પકડાયેલ શૈલેન્દ્ર કુમાર તથા તેના મિત્ર આરોપી ગુલાબ ગુડ્ડુએ ભેગા મળી મનોજ નામના ઈસમને ગળે ટૂંપો બાંધી મોતને ઘાટ ઉતાર્યો હતો અને તેની લાશ સચિનના ખરવાસા ગામથી એકલારા ગામની વચ્ચે આવેલ નહેરની બાજુમાં ખાડામાં ફેંકી દીધી હતી. આરોપી હત્યા કરી પોતાના વતન નાસી ગયો હતો અને ત્યારબાદ ફરીથી સુરત શહેરમાં પોતાની ઓળખ છુપાવી પોતાનું નામ બદલી સાયલેન્ટ નામ રાખી રહેઠાણ બદલીને સુરતમાં રહેતો હતો. હાલ પીસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
પીસીબીના જો એએસઆઈ સહદેવ વરવાભાઈ ઓર હેડ કોન્સ્ટેબલ અશોક લુની ને એવા ઇન્ફોર્મેશન મળી કે આપણા જો મર્ડરના સચિન પોલીસના મર્ડર હતા, જ્યાં કેનાલમાં મારીને બોડી ફેંકી દીધા હતા, એના આરોપી છે. આરોપી જેના નામ છે શૈલેન્દ્ર કુમાર ઉર્ફે પપ્પુ ઉર્ફે સાયલેન્ટ, જો કટની જિલ્લા મધ્યપ્રદેશના વતની છે. એને અહીંયા મુવમેન્ટ આપણે ખબર પડી, જેના મુવમેન્ટના આધારે આ બંને અમારા જો એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ છે એના પકડા અને અત્યારે આપણે કસ્ટડીમાં છે. જો સોળ વર્ષ થઈ ગયા તેના નાસ્તા ફરતા જોઈએ, એના અત્યારે પકડીને સારી કામગીરી પીસીબીની સ્ટાફે કરી છે. અને આ બધાને ખ્યાલ હોય તો ત્રીસ વર્ષ, પેંત્રીસ વર્ષથી આ પ્રકારના બી નાસ્તા ફરતા આરોપીઓના જો સુરત શહેર પોલીસ હરદમ પકડતી રહે છે અને અમે મક્કમ પણ છીએ કે કોઈ પણ અહીંયા ક્રાઇમ કરશે તો આજે નહીં કાલે આ બચી શકશે નહીં, એના અમે લોકો પકડીને લઈ આવીશું.
Bureau report, S twenty four news, Surat.